રોકડ સહિત અડતાલીસ હજારના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી ભાવનગર એલસીબી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાડા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ ત્રેવીસ જૂનના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે કુંભારવાડા મોતી તળાવ જવાના રસ્તા પાસે બ્લુ કલરનું જીન્સનું પેન્ટ તથા સફેદ કલરનું શર્ટ પહેરેલ એક ઈસમ શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીમાં શક પડતી ચીજવસ્તુ લઈને ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા શંકાસ્પદ એપલ કંપનીનું લેપટોપ, અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ રોકડ રૂપિયા સાથે હાજર મળી આવ્યો હતો. તેને આ તમામ ચીજવસ્તુઓ રાખવા અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેથી આ શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવી છે. આ માણસ પાસેથી આ ચીજવસ્તુઓ બાબતે વધુ પૂછપરછ દરમિયાન ગઈકાલ રાતના પોતે તથા તેના મિત્રો તોફિક ફિરોજભાઈ પઠાણ, રહેવાસી શેરી નંબર સાત, મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગર તથા મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ, રહેવાસી સ્મશાન પાસે, કુંભારવાડા, ભાવનગર સાથે મહેશ ઉર્ફે ભૂરાની રિક્ષા લઈને ચોરી કરવા નીકળ્યા હતા અને શાસ્ત્રીનગર સર્કલ પાસે પોતે ઉતરી એક કોમ્પ્લેક્ષમાંથી સાયકલની ચોરી કરી સાયકલ લઈ નજીકની શેરીમાં એક મકાનમાં ચોરી કરવા ગયો હતો અને તોફિક અને મહેશ કોઈ આવે નહીં તે જોવા ઊભા રહ્યા હતા. જે મકાનમાંથી ચીજવસ્તુઓની ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ અંગે અલંગ મરીન પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે તોફિક ફિરોજભાઈ પઠાણ અને મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ આ બંને આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી કાળા કલરના લેપટોપ બેગમાં રાખેલ સિલ્વર કલરનું એપલ કંપનીનું લેપટોપ જેની કિંમત રૂપિયા દસ હજાર તથા બેગ જેની કિંમત રૂપિયા સો, ભારતીય દરની ચલણી નોટો પાંચ હજાર દસ, ભૂરા કલરનો વિવો કંપનીનો મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, નેવી બ્લુ કલરનો સેમસંગ કંપનીનો મોડલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર, ગોલ્ડન તથા સફેદ કલરનો એપલ કંપનીનો મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, કાળા કલરની મેટલની કંપનીની કાંડા ઘડિયાળ જેની કિંમત રૂપિયા પંદરસો, કાળા કલરની વાદળી પટાવાળી કાંડા ઘડિયાળ જેની કિંમત રૂપિયા પાંચસો, મોટોરોલા કંપનીનો મોબાઈલ ચાર્જર જેની કિંમત રૂપિયા એક હજાર, કાળા કલરનો કેસરી પટાવાળો લખેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર છસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આ સફળ કામગીરીમાં police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા તેમજ મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.